રાધે, હું છું Dimpal Patel. અમે નવ બહેનોએ ભેગા મળીને રાધે રાધે ગ્રુપ બનાવ્યું છે અને આ ગ્રુપમાં અમે એક સેવાનું કામ ચાલુ કર્યું છે કે જે ચક આપણી ચકલીઓ અત્યારે લુપ્ત થતી દેખાય છે, એમના ઓલે અમે ઘર બનાવી આપીએ છીએ. કે મિત્રો, હું તમારી પાસે પણ એવી આશા રાખું કે જેવું અમે કામ કર્યું તેવું તમે પણ લોકો કરો. રાધે રાધે.
ભગવાન પ્રાણી, પશુ, પક્ષી બધામાં રહેલો છે, માણસમાં રહેલો છે, ચકલીમાં પણ ભગવાન રહેલો છે. એ દ્રષ્ટિ જોઈ અને આપણે ચકલીઓ બચાવવાનો પ્રયત્ન કરવો જોઈએ. રાધે રાધે.
રાધે રાધે. હું પ્રવીણાબેન પુરોહિત. અમે એક રાઉન્ડ ચક્કી ઘર બનાવવા માટેનો બનાવી દીધો અને એ ચક્કી ઘર પણ વેચાઈ ગયા છે અને બીજો રાઉન્ડ અમે સફળતાપૂર્વક બનાવવા જઈ રહ્યા છીએ. આજે દસ બહેનોએ આઠ માર્ચ મહિલા દિવસે અમે બધી બહેનો ચક્કી ઘર બનાવી અને ફરીથી વિતરણ કરીશું. તમે પણ ચક્કી બચાવવાના પ્રયત્નો કરો. રાધે રાધે.
રાધે રાધે મિત્રો, હું છું મીનાબેન પટેલ. તો મિત્રો, અમે આ ચક્કી ચક્કી ઘરનો અભયારણ્ય ચાલુ કર્યું છે, તે સફળતાપૂર્વક પૂર્ણ થાય તેવી આશા રાખું છું. તમે પણ આવા ચક્કી ઘર બનાવતા રહેજો અને ચક્કીઓ બતા બચાવજો એવી હું આશા રાખું છું. રાધે રાધે.
રાધે રાધે મિત્રો, જય શ્રી કૃષ્ણ. હું છું જયશ્રીબેન. આજે અમે ભૂતકાળમાં જે આપણે બહુ જ ચકલીઓ, બહુ ચક્કીઓ જોવા મળતી નથી મિત્રો, તો દિવસે ને દિવસે ચક્કીઓની પ્રજાતિ ઓછી થતી જાય છે. તો આજે ચક્કી બચાવો અભયારણ્ય ચાલુ કર્યું છે. તો સૌ મિત્રો, આજે અમે ચક્કી ઘરનું કાર્યક્રમ ચાલુ કર્યો છે. આજે વુમન ડે છે, તો અમે નવ બહેનો મળીને આ કામ કાર્ય ચાલુ કર્યું છે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.
રાધે રાધે. ચક્કી બચાવવાનું કામ કરશું.
રાધે રાધે. ઉનાળાની સિઝન ચાલુ થઈ ગઈ છે અને હવે અમે ચક્કીનું ઘર બનાવીને બધે ઘેર ઘેર વેચવાનું છે અને આ કાર્ય સફળતાપૂર્વક પૂર્ણ થાય તેવી પ્રાર્થના. રાધે રાધે.
રાધે રાધે. હું છું કાવ્યા. ભૂતકાળની અંદર ખૂબ જ ચક્કીઓ જોવા મળતી હતી, પરંતુ આજકાલે ચક્કીઓની પ્રજાતિ વિલુપ્ત થતી જાય છે, તો આપણે ચક્કીઓને બચાવીએ. રાધે રાધે.
રાધે રાધે મિત્રો, હું છું વ્યોમી. તો મિત્રો, ચાલો લુપ્ત થતી ચકલીઓને આપણે બચાવીએ અને તેમને ઘર બનાવી આપીએ. રાધે રાધે.
રાધે રાધે મિત્રો, હું અરુણાબેન પ્રજાપતિ. ચકલીઓ ચકલીઓ અત્યારે લુપ્ત થતી જોવા મળે છે, તો તમે તમારા ઘરના આંગણે દાણા નાખો, ચકલી ઘર લગાવો અને ચકલીને બચાવો. બસ એટલી જ આશા રાખું મિત્રો કે તમે ચકલી ઘર લગાવો અને ચકલીને બચાવો. રાધે રાધે.